હાય, કેમ છો બધાને? તો આજે આપણે ભૂંગળા બનાવવાના છે. બકરીઓ મૂકીએ ને તો એમાં આપણે નિમક નાખીએ. તો આપણે નિમકને કાતરથી તોડી નાખીએ પહેલાં. તો હવે આપણે આમાં નિમક નાખી દઈએ. આપણું નિમક ગરમ થાય ને પછી આપણે ભૂંગળા અને પોપકોર્ન બનાવવાના છે. જે આપણે બહારના દસ રૂપિયાના ભૂંગળા લઈ છીએ ને એવા. તો હવે આપણે ભૂંગળા નાખીએ. આપણું નિમક સરસનું ગરમ થઈ જાય. ગરમ થઈ ગયું છે. જો, આપણું નિમક ગરમ થઈ ગયું છે તો એમાં આપણે નિમ મકાઈ નાખી આપણે પોપકોર્ન બનાવી લઈએ.
માંડ્યા છે.
આપણે એક એક પોપકોર્ન ફૂલી ફૂલીને ઉપર આવવા માંડ્યા છે. પોપકોર્ન થઈ ગયા છે તો આપણે એને કાઢી લઈએ હવાલા. તો એને આપણે આમાં નાખી દઈએ. હવે આપણે ભૂંગળા તળી લઈએ.
મસ્તીના આપણા ભૂંગળા તેલ વગરના તૈયાર થઈ ગયા છે, એકદમ કલરફુલ. આપણે ઉત્તરાયણ આવે છે એટલે ધાણી અને કલરફુલના ભૂંગળા બધા ખાવા આવી જાઓ. મારો વીડિયો તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ પાછા નવા વિડીયોમાં. Bye bye. અને તમે તમે લખજો કે તમે કમેન્ટમાં લખજો મારા ભૂંગળા અને ધાણી કેવી લાગી. Bye bye.